નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. ડભોઈ પોલીસ દ્વારા ટ્રાફિક સપ્તાહની ઉજવણીના ભાગરૂપે શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરાના સહયોગથી નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 1000 ઉપરાંત નાગરિકોએ આ કેમ્પમાં ભાગ લેશે. જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર ડભોઈ પોલીસ દ્વારા ટ્રાફિક સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પાછલા એક સપ્તાહથી જુદા જુદા કાર્યક્રમો થકી વાહન ચાલકો, પથારાઓ, લારીધારકોમાં ટ્રાફિકની સમસ્યાઓ વિશે જાગૃતિ લાવવાના પ્રયાસ કરાયો છે. જેમાં આજે સોમવારે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરાના સહયોગથી નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત ડભોઈ પંથકના માર્ગો પર વાહન ચાલકો દ્વારા ટ્રાફિકના નિયમોના પાલન અર્થે પીઆઈએસ જે વાઘેલા દ્વારા જુદા જુદા કાર્યક્રમો થકી લોકોમાં જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો હતો. જેમાં ટ્રાફિકને લગતા સ્લોગન "સડક સુરક્ષા જીવન રક્ષા", ટ્રાફિકને લગતા નિયમોનું પાલન કરો, વન વેને લગતા નિયમોનું પાલન કરો, બેદરકારીથી જે વાહન વાળે અકસ્માત તેનું જીવન ટાળે, આપની સલામતી આપણા પરિવારની સુરક્ષિત રાખે, સડક પર સાવધાન રહો જેવા સહકારી સ્લોગન થકી જાગૃતિ આણવાનો પ્રયાસ કર્યો હતો. સુરક્ષા સેતુ સોસાયટી, શ્રી નારાયણ આરોગ્ય ધામ તાજપુરા અને અન્નપૂર્ણા ટ્રસ્ટના સહયોગથી નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 1000 ઉપરાંત નગરજનો આંખ ચેકઅપ કરાવવો ટાર્ગેટ હતો, જે હાલ 1 વાગ્યા સુધીમાં 400 ઉપરાંત લોકોએ આંખનું ચેકઅપ કરાવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ મામલતદાર ડીવી ગામતી, પીઆઈએસ જે વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, પીઆઈએસ આર આર મિશ્રા સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ પોલીસ સ્ટાફ પરિવારે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પમાં ભાગ લીધો હતો. Gujarati7 News સાથે રિપોર્ટર હુસેન પ્યારજી, ડભોઈ.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈની તમામ સરકારી ઓફિસો, ત્યાંના અધિકારી કર્મચારીઓ, એસટી નિગમ, પબ્લિક વાહન તરીકે ચાલતા ઇકો, સરકારી સ્કૂલો, પ્રાઇવેટ સ્કૂલોમાં ચાલતી વાન, રિક્ષા એસોસિએશન તમામના ડ્રાઈવરો અને પોલીસ ડિપાર્ટમેન્ટના હોમગાર્ડ, જીઆરડી તથા પોલીસ જવાનો માટે આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરાના સૌજન્યથી અને વડોદરા ગ્રામ્ય સુરક્ષા સેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ પરિવાર તરફથી આઈ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ આઈ કેમ્પ હાલ ગુજરાત રાજ્યમાં ચાલી રહેલા માર્ગ સલામતી મંથ, એટલે કે ટ્રાફિક રોડ સેફ્ટી અવેરનેસ તથા ટ્રાફિક અવેરનેસ બાબતે આખા વર્ષ દરમિયાન 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી દરમિયાન અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવનાર છે. જે અનુસંધાને ડભોઈ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ સ્કૂલ કોલેજોમાં અત્યાર સુધીમાં આઠ એક ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ કરવામાં આવેલા છે અને આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરાના સૌજન્યથી એક આઈ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં સવારે 9 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી તમામ ડ્રાઈવરો અને જે લોકોને આંખની તકલીફ છે એ તમામને પોલીસ સ્ટેશન લાવી અને ફ્રી ઓફ ચાર્જ તેમની આંખોનું ચેકઅપ કરી એમનું નિદાન કરવામાં આવનાર છે. સવારે 9 વાગ્યાથી લઈ અત્યારે 12 વાગી રહ્યા છે. 3 કલાકમાં 220 જેટલા આંખોનું ચેકઅપ કરવામાં આવેલું છે અને ડભોઈ પોલીસનો પ્રયત્ન એવો છે કે આજના દિવસમાં 1000થી વધારે લોકોની આંખોનું ચેકઅપ થાય. જય હિન્દ, જય ભારત.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે આઈ કેમ્પ રાખવામાં આવ્યો છે કે જેમાં તમામ સરકારી કચેરીના તમામ ડ્રાઈવરો, તાલુકા પંચાયત કચેરી તેમજ પોલીસ સ્ટેશનની તમામ ડ્રાઈવરોના આઈ કેમ્પ અંતર્ગત આંખોની ચકાસણી કરવામાં આવે છે. આ ઝુંબેશ ખાસ રીતે 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી એક માસ અંતર્ગત 1000નો ટાર્ગેટ ડભોઈ ખાતે આપવામાં આવ્યો છે, જે અંતર્ગત 200 જેટલા આંખોની ચકાસણી હાલ તબક્કે થઈ ગઈ છે અને અત્યારે પણ કેમ્પ ચાલુ છે, જેથી તમામ નાગરિકોને આ કેમ્પનો લાભ લેવા માટે નમ્ર અપીલ કરું છું.